આજવા રોડ પર ઇલેક્ટ્રિક બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગત મોડી રાત્રે શહેરના આજવા રોડ હનુમાનપુરા પાસે આવેલ જોય ઈ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. અચાનક લાગેલી આ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખી કંપની અગનજ્વાળાઓમાં લીપટાઈ ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. મોડી રાત્રે એક વાગ્યાના આસપાસ આગનો બનાવ બન્યો હતો અને જ્યારે આ આગનો બનાવ બન્યો ત્યારે કંપનીમાં કેટલા લોકો હાજર હતા. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં પણ ભારે નાસભાગ મચી ગઈ હતી. બેટરી ફાટતા ધડાકા તથા આસપાસના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને ફાયર વિભાગની ટીમને આ અંગે જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પાણીગેટ, ઈઆરસી, દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમો ઘટનાસ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસોમાં લાગી ગયા હતા. પાંચથી વધુ ફાયરની ટીમો આગ પર કાબૂ મેળવવા માટે જોતરાઈ ગઈ હતી. આખરે ભારે જહેમત બાદ ફાયરના જવાનોને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. તો બીજી તરફ ઇલેક્ટ્રિક વાહનોનું અને ડ્રાય બેટરીમાં ઓવર હીટિંગને કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડનું પ્રાથમિક અનુમાન છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.